આજથી થોડા દિવસ પહેલા sabardairy બહાર પોલીસો અને પશુપાલકો વચ્ચે ઘર્ષણની સ્થિતિ નિર્માણ થઈ હતી, જેમાં એક પશુપાલકનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારે હાલ સમગ્ર ગુજરાતના પશુપાલકો દ્વારા sabardairyના chairman સામે પોતાના આક્રોશ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudangadhviએ મૃતક પશુપાલકોના પરિવારજનોને એક કરોડ રૂપિયાની સહાય ચૂકવવા તેમજ જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદ નોંધવાની માંગ કરી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivannews માં સ્વાગત છે. sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોનો sabardairy સામેનો વિરોધનો પાંચમો દિવસ છે. ત્યારે સાડા ત્રણ લાખ પશુપાલકો સાથે જોડાયેલી sabardairy દ્વારા પશુપાલકોની ભાવ વધારાની માંગ ન સ્વીકારતા આ વિરોધ શરૂ થયો હતો. ત્યારે પશુપાલકોએ હિંમતનગરમાં હાઈવે પર ટેન્કરના વાલ્વ ખોલીને દૂધ ઢોળ્યું હતું, તો મોડાસામાં પશુપાલકોએ ડેરીમાં ન ભરીને દૂધ સ્થાનિક જરૂરિયાતમંદોમાં વિતરણ કર્યું છે. ત્યારે પશુપાલકો દ્વારા દૂધ મંડળીઓ દૂધ નહીં ભરાવી વિરોધ યથાવત રાખ્યો છે. ત્યારે પશુપાલકોને માંગ ન સંતોષાય ત્યાં સુધી લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે sabardairy દ્વારા યોગ્ય ભાવફેર ન મળતા પશુપાલકોમાં રોષ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે sabardairy ખાતે લઈ જતા દૂધ ટેન્કરોને રોકીને પશુપાલકો વાલ્વ ખોલીને દૂધ ઢોળીને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudangadhviએ આજે જાહેરાત કરી છે કે arvindkejriwal અને ભગવંત માન ત્રેવીસ જુલાઈના રોજ મોડાસા ખાતે ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં હાજરી આપશે અને પશુપાલકોના હક અને ન્યાય માટે અવાજ પણ ઉઠાવશે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે ishudangadhvi, પહેલા આપણે તેમને સાંભળીએ.
ભાવફેરની જે પૂરા ઓગણીસ ટકાની એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. અને ચોથી અમારી માંગ એ છે કે જે પશુપાલક જે મૃત્યુ પામ્યા છે અશોકભાઈ ચૌધરી, એમના પરિવારને, કારણ કે એમની પરિવારની હાલત બહુ જ ખરાબ છે, ખૂબ દયનીય છે, તો એમના પરિવારને સરકાર દ્વારા પણ એક કરોડ સહાય આપવામાં આવે અને sabardairy દ્વારા પણ એક કરોડ સહાય આપવામાં આવે એવી અમારી માંગ છે. અને જે પણ જવાબદાર ડેરીના અધિકારીઓ, ભાજપના નેતાઓ જે પોલીસની લાઠીચાર્જ કરાવવામાં અને મોતમાં જે બન્યા છે એમની સામે તાત્કાલિક ધોરણે તપાસ કરી અને ગુનો નોંધવામાં આવે એવી અમારી માંગ છે. નહીં તો ત્રેવીસ તારીખે અરવિંદ કેજરીવાલજી માનનીય આવી રહ્યા છે અને તમામ હું આ આ વીસ તારીખે આયોજન કરવાનું હતું, પણ માનનીય અરવિંદ કેજરીવાલજીને અમે જ્યારે વિનંતી કરી તો એમણે ગુજરાતના ખેડૂતોને, પશુપાલકો માટે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે અને એટલા માટે ત્રેવીસ તારીખે મોડાસામાં માનનીય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં અમે પશુપાલક અને ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છીએ. હું તમામ ઉત્તર ગુજરાત અને સમગ્ર ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોને વિનંતી કરું છું કે મોડાસામાં એ સભામાં આપ ઉપસ્થિત રહો. બીજું મિત્રો, વારંવાર ભાજપના નેતાઓ એટલા બોખલાઈ ચૂક્યા છે કે ભાજપના નેતાઓ પોલીસને પોતાના ફોન ઉપર નાચાવે છે. જે પણ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા કે ખેસ પહેરેલો વ્યક્તિ જુએ એટલે ભાજપના નેતાઓ પોલીસને કઠપૂતળી બનાવીને એમના ઉપર ખોટા કેસ કરે છે. માનનીય અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને આ જ રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. તમે વિચાર કરજો કે એ હાથાપાઈ કરી છે ભાજપના નેતાઓએ ચૈતરભાઈ ઉપર, ચૈતરભાઈની ફેટ પકડી અને એમણે ગાડાગાડી કરી છે. એની એફઆઈઆર નોંધાવવા ચૈતરભાઈ વસાવા પોતે ગયા હતા પોલીસ સ્ટેશનમાં, હાથમાં અરજી આપીને ગયા હતા, પણ પોલીસે લીધું નહીં. અને ભાજપવાળાનો ફોન આવતા ચૈતરભાઈને ત્યાં જ પોલીસે સામી એફઆઈઆર નોંધીને એને એરેસ્ટ કરી લીધા. અમારી ફરિયાદ પણ ન લીધી. સામે પક્ષે એટલી બધી કલમો લગાડાવડીને ભાજપે આદિવાસી સમાજનો અવાજ રૂંધવાની કોશિશ કરી છે. ભાજપે આદિવાસી સમાજના એક ઉભરતા યુવાનને કચડી નાખવાનું એક ષડયંત્ર રચ્યું છે. ત્યારે ભાજપ જે રીતે આદિવાસીઓનો અવાજ દબાવવાનું કોશિશ કરીને ચૈતરભાઈને ખોટા કેસમાં જેલમાં નાખ્યા છે અને એમને જામીન પણ મળવા દેતા નથી, ત્યારે આખા સમગ્ર સત્યાવીસ જે એસટી રિઝર્વની વિધાનસભાઓ છે એમાં જ્યારે અમારી મિટિંગો થઈ છે ત્યાં આદિવાસીઓમાં ખૂબ બહોળા પ્રમાણમાં રોષ છે. આદિવાસી સમાજ ભાજપથી નફરત કરતું થઈ ગયું છે કે આ ભાજપ અમને હક આપતું નથી, અધિકાર આપતું નથી ને એટલું નહીં, અમારો જ્યારે અવાજ બનવાની કોશિશ કરી, હજારો કરોડ રૂપિયા ભાજપના નેતાએ આદિવાસી સમાજના મનરેગા યોજનામાં ખાઈ ગયા બધા કમલમ સુધી. અને એનો અવાજ બનવાની કોશિશ ચૈતરભાઈ કરી તો ધારાસભ્યને જો આ જેલમાં નાખી દેતા હોય તો આદિવાસી સમાજને, સામાન્ય આદિવાસી સમાજના નાગરિકની શું હાલત હશે એ આદિવાસી સમાજ અત્યારે ચર્ચી રહ્યો છે. અને એના માનમાં પણ અમે માનનીય અરવિંદ કેજરીવાલજીને જ્યારે વિનંતી કરી તો ચોવીસ તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજી આદિવાસી સમાજના સમર્થનમાં, માનનીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ અમે સભાનું આયોજન કરી રહ્યા છીએ, ન્યાય સભાનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં તમામ આદિવાસી સમાજના એક એક નાગરિક એક એક ગામે એ પહેલાં અમે પ્લાનિંગ કરીશું કે એક એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં ગામ દીઠ ઉપવાસનો કાર્યક્રમ ચૈતરભાઈના સમર્થનમાં અને આદિવાસી સમાજમાં જગાડવાનો અને ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આદિવાસી સમાજને વાકેફ કરવાના અમે કાર્યક્રમો કરવાના છીએ. અને ચોવીસ તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં ચૈતરભાઈ વસાવાના આદિવાસી સમાજના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ એક સભાનું આયોજન કરવામાં આવશે.
માનનીય અરવિંદજી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે પશુપાલકો, ખેડૂતો, આદિવાસી સમાજ, ગરીબો, વંચિતો, શોષિતો, મનરેગા ખાનારાઓ, આ તમામના મુદ્દાઓ માનનીય અરવિંદ કેજરીવાલજી રાષ્ટ્રીય ફલક ઉપર ઉઠાવી અને આ સમાજને ન્યાય આપવાનું કામ કરશે.
આપે સાંભળ્યા Isudan Gadhvi ને, ત્યારે આંદોલન દરમિયાન મૃત્યુ પામેલા યુવકના પરિવારજનોને યોગ્ય વળતર ચૂકવવાની પણ માંગ કરવામાં આવી છે, જે દર્શાવે છે કે આ મામલો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે. ત્યારે હવે sabardairyના વાર્ષિક ભાવફેરના મુદ્દે ચાલી રહેલા આંદોલનમાં આમ આદમી બાદ હવે congress પક્ષ પણ પશુપાલકોના સમર્થનમાં સામેલ છે. ત્યારે જિલ્લા પ્રમુખ રામભાઈ સોલંકીની આગેવાની હેઠળ ઈડર, હિંમતનગર અને તલોદ સહિતના તાલુકાઓમાં અને જિલ્લાઓ મથકોએ નાયબ કલેક્ટર અને મામલતદારોને આવેદનપત્રો સુપરત કરવામાં આવ્યા છે અને કોંગ્રેસે માંગ કરી છે કે sabardairy દ્વારા યોગ્ય પશુપાલકોના હિતમાં ભાવફેર ચૂકવવામાં આવે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.